વિનોદ ચાવડા ભુજ તાલુકાના ચૂંટણી પ્રવાસમાં દેવદર્શન સાથે વિવિધ ગામોમાં સભા યોજી આગામી લોકસભા ચૂંટણીમાં સો ટકા મતદાન કરાવવાના સંકલ્પ લેવડાવ્યા. જનતા જનાર્દનના પ્રચંડ જનસમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની સફરમાં સૌ લોકોને સાથે લઈ ચાલવાનો સંકલ્પ કર્યો. આ ચૂંટણી પ્રવાસમાં ભુજ તાલુકાના લાખોંદ, પધ્ધર, મમુઆરા, ધાણેટી, ડગાળા, શ્રવણ કાવડીયા, લોડાઈ, કુનરીયા, ઢોરી, સુમરાસર, લોરીયા અને ઝુરા ગામનો સમાવેશ થાય છે. વિનોદ ચાવડાએ ચૂંટણી પ્રવાસ દરમિયાન સૌ ગ્રામજનો સાથે સંવાદ કરી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકારે ગ્રામ્ય જીવનને શ્રેષ્ઠ અને વિકસિત બનાવવા માટે કરેલા કાર્યો તેમજ સરકારશ્રીની વિવિધ યોજનાઓ વિશે સૌને માહિતગાર કર્યા અને જનસમર્થન માટે અપીલ કરી હતી. ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અંજાર વિધાનસભા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, ભુજ વિધાનસભા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, ભુજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદ વરસાણી, એપીએમસી ચેરમેન શ્રી હઠુભા જાડેજા, કચ્છ લોકસભા પ્રભારી શ્રી ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, જિલ્લા ભાજપા મહામંત્રી શ્રી દિલીપભાઈ શાહ, ભુજ તાલુકા ભાજપા પ્રમુખ શ્રી ભીમજીભાઈ જોધાણી, મહામંત્રી શ્રી દિનેશભાઈ ઠક્કર, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ શ્રીમતી પારુલબેન કારા, પાર્ટી આગેવાન શ્રી રાહુલ ગોર, શીતલ શાહ, હરિભાઈ ગાટિયા, અશોક બરાડિયા, દામજી આહિર, સુરેશ છાંગા, વિરમ આહિર, માવજી ગુસાઈ સહિત હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા.